સ્વાગત છે ડભોઈ ખાતે ઓપરેશન સિંધુને લઈ દેશની સેનાના પરાક્રમ ને બિરદાવવા માટે ડભોઈ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા જિલ્લા ભાજપ પ્રમુખ રશિક પ્રજાપતિ ના અધ્યક્ષતા માં ભવ્ય તિરંગા યાત્રા ડભોઈ એપીએમસી મેદાન થી નીકળી હતી મોટી સંખ્યા માં નગરજનો આ તિરંગા યાત્રા માં જોડાયા હતા સમગ્ર દેશ માં હાલ પહેલગામ હુમલા નો બદલો લઈ ભારતીય સૈન્ય પરાક્રમ બતાવી દેશ ના આતંકવાદ માંથી મુક્તિ માટે ઓપરેશન સિંદુર થી એર સ્ટ્રાઇક કરી આતંકવાદી ઠેકાણા ને ધ્વસ્ત કર્યા હતા આ પરાક્રમ ને બિરદાવતા હેતુ દેશભર માં તિરંગા યાત્રા નું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે ડભોઈ ખાતે પણ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને જિલ્લા ભાજપ પ્રમુખ રશિક પ્રજાપતિ ની અધ્યક્ષતામાં તિરંગા યાત્રા ડભોઈ ના એપીએમસી મેદાન ખાતે થી નીકળી વડોદરી ભાગોળ ટાવર પહોંચી પૂર્ણ થઈ હતી આ પ્રસંગે જિલ્લા ગોપાલભાઈ રબારીમાંથી તેમજ ડબુ નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ શહેર પ્રમુખ દીક્ષિત દવે શશિકાંત પટેલ વકીલ અશ્વિન પટેલ ડોક્ટર બીજે બ્રહ્મભટ નરેન્દ્રભાઈ રોહિત સહિત આગેવાનો મોટી સંખ્યામાં તિરંગા યાત્રામાં જોડાયા હતા ભારત માતા કી જય જે રીતે પેલગામ આતંકવાદીઓ દ્વારા છવ્વીસ જેટલા લોકોને મારી નાખવામાં આવ્યા અને એના કારણે સમગ્ર દેશમાં એક આક્રોશનું વાતાવરણ પેદા થયું મારતી વખતે એક બેનને આતંકવાદીએ કહ્યું હતું કે જાકે કે મોદી કો બતા દેના અને બરાબર પંદર દિવસ પછી આપણી સેનાએ પાકિસ્તાનમાં ઘૂસીને આતંકવાદીઓના અડ્ડા ને નેશનાબૂદ કર્યા સો જેટલા આતંકવાદીઓનો સફાયો કર્યો ત્યાર પછી પણ યુદ્ધનું વાતાવરણ સર્જાયું અને જે રીતે આપણી સેનાએ મોદી સાહેબના આદેશથી ઘરમાં ઘૂસીને એ લોકોને સબક શીખવાડ્યા અને એ લોકોના એરપોર્ટોને પણ નુકસાન કરવામાં આવ્યું જ્યાં જ્યાં આતંકવાદીઓને શરણ આપવામાં આવ્યું હતું ત્યાં સમગ્ર ઠેકાણે બોમ્બ કરીને એમના અડ્ડાઓનો નાશ કરવામાં આવ્યો અને દેશ પાકિસ્તાને ઘૂંટણીએ પડવાની ફરજ પડી અને જ્યારે આજે આખો દેશ મોદી સાહેબ પર સરકાર પર અને દેશની ત્રણેય સેના ઉપર ગર્વ અનુભવી રહે છે એના ટેકામાં ઠેર ઠેર તિરંગા યાત્રા યોજાઈ રહી છે કોઈ ધર્મના જ્ઞાતિના કે પક્ષોના ભેદભાવ વગર તમામ લોકો આ યાત્રાઓમાં જોડાય છે આજે દર્ભાવતી નગરીમાં પણ તિરંગા યાત્રા યોજાઈ મોટી સંખ્યામાં લોકો આ યાત્રામાં જોડાયા અને આ યાત્રામાં હિન્દુ મુસ્લિમ સહિત તમામ લોકો એક સાથે તિરંગા ઝંડાની નીચે આ યાત્રામાં જોડાયા હું તમામને અભિનંદન આપું છું શુભેચ્છા પાઠવું છું અને મોદી સાહેબને એક મેસેજ કે સમગ્ર દેશની સાથે સાથે દરબાવતી નગરી પણ તમારી જોડે છે આ તિરંગા યાત્રામાં ખાસ અમારા જિલ્લાના નવનિયુક્ત પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ પણ જોડાયા છે સાથે નગરપાલિકાના પ્રમુખ નગરના ભાજપા પ્રમુખ તાલુકાના ભાજપા પ્રમુખ જિલ્લાના મહામંત્રી સહિત ભારતીય જનતા પક્ષના આગેવાનો અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ તેમજ તમામ સંપ્રદાયના લોકો પણ જોડાયા વિશેષ કરીને સ્વામિનારાયણના સન પુરાણી સ્વામીના આશીર્વાદ પ્રાપ્ત થયા બ્રહ્માપુરીની બહેનોના આશીર્વાદ પ્રાપ્ત થયા આ તમામને હું આભાર પણ માનું છું અને અભિનંદન પણ આપું છું ピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリピタリ